વાગડ વિકાસ સંઘ દ્વારા ગમડાઉ ગામ મધ્યે ગ્રામસભા યોજાઈ. ભચાઉ તાલુકાના ગમડાઉ ગામ મધ્યે તારીખ 3 માર્ચ 2025ના વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદ ચરલાના અધ્યક્ષસ્થાને એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભાનો ઉદ્દેશ્ય સ્થાનીય લોકોની સમસ્યાઓ, શિક્ષણ, આરોગ્ય, સફાઈ, કૃષિ, બાગાયત અને પ્લાન્ટેશન, સ્ટ્રીટ લાઇટ વગેરે બાબતે ગામ લોકો જોડે વિચાર વિમર્શ કર્યા અને તેમની સમસ્યાઓ વિશે વિગતો જાણી તેમની જરૂરિયાતો વિશે ચર્ચા થઈ. આ ગ્રામસભામાં વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદ ચરલા, ધીરજભાઈ નિશર, હિરજીભાઈ ગડા, કરણભાઈ પટેલ, શ્રીજી હેલ્પ સેન્ટર ચેરમેન મોહન મેરિયા તેમજ સ્થાનિકમાં ગામના આગેવાનો અને સેવાભાવી ભુવાજી રત્નાભાઈ રબારી તેમજ લગધીરભાઈ કોલી, સાજણભાઈ રબારી, પ્રેમજીભાઈ કોલી વગેરે અનેક આગેવાનો સાથે ગામ લોકો ઉપસ્થિત રહેલ અને એક કલાક સુધી ગ્રામસભા ચાલી હતી. સાથે ગામના આગેવાનો દ્વારા પધારેલા મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન કરેલ. સાથે અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદ ચરલાએ એક નાની દીકરીના ચરણ પંખાડી આશીર્વાદ મેળવ્યા હતા. આવનારા ટૂંક સમયમાં વાગડ વિકાસ સંઘ દ્વારા વાગડનો એક મોડેલ ગામ તૈયાર કરાશે અને ગમડાઉ ગામના પ્રાણ પ્રશ્નોને પૂરા કરશે તેવું વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ શ્રી લક્ષ્મીચંદ ચરલાએ જણાવ્યું હતું.